Navsari ના ઐતિહાસિક દાંડી દરિયા કિનારે ચૌદમી જાન્યુઆરીના રોજ મકર સંક્રાંતિની ઉજવણીને લઈ પતંગબાજોએ માજા માણી હતી. દાંડી દરિયા કિનારે ઉમટી પડેલા સહેલાણીઓ દાંડી દરિયા કિનારો સરકાર દ્વારા ડેવલપ કરવામાં આવે એવી માંગ ઉઠી હતી. Navsari ના ઐતિહાસિક દાંડી ખાતે મકર સંક્રાંતિના દિવસે હજારોની સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડ્યા હતા. સાથે જ દાંડી કિનારે પતંગબાજોએ પતંગ ચગાવી મજા માણી હતી. ગાંધીજીની દાંડી કૂચને ઘણા સહેલાણીઓએ યાદ કરી દક્ષિણ ગુજરાતના પર્યટક સ્થળ તરીકે સરકાર દ્વારા યોગ્ય વિકાસ કરવામાં આવેની વાતો ઉચ્ચારી દાંડી દરિયા કિનારો સહેલાણીઓ માટે ફરવાલાયક સ્થળોમાંનું એક ઉમદા સ્થળ બની રહે એવી માંગ કરી રહેલા જોવા મળ્યા હતા.
Navsari ની અંદર રહેલો દાંડી બીચ એ દક્ષિણ ગુજરાતનો એક ખૂબ જ ફેમસ દરિયા કિનારો છે. માત્ર Navsari કે સુરત નહીં, પરંતુ આજુબાજુના ઘણા બધા ડિસ્ટ્રિક્ટ્સમાંથી લોકો એ પોતાના પ્રસંગો માટે કે વેકેશન દરમિયાન બાળકોને ફેરવવા માટે, ઉત્તરાયણ, નવરાત્રિ એમ દરેક રીતે પ્રસંગો દરમિયાન દાંડી બીચનો દરિયા કિનારો એન્જોય કરવા માટે આવે છે. જેમ આપણે સૌ જાણીએ છીએ કે દમણનો દરિયા કિનારો અને એમાં બી જામપોર બીચ, દેવકા બીચ એ ખૂબ જ સારી રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ ડેવલપ થયેલા છે. આપણો દાંડીનો દરિયા કિનારો પણ ખૂબ જ સ્વચ્છ છે, પરંતુ એને પણ આપણે હજુ વધારે પર્યટન ઉદ્યોગને ધ્યાનમાં રાખીને તથા એક એક ડેવલપમેન્ટ માટે થઈને ધ્યાનમાં રાખીને જો આપણે એને સારી રીતે વિકસિત કરીએ તો અહીંયા ખૂબ જ આપણે મોટા પ્રમાણમાં સહેલાણીઓને આકર્ષી શકીએ, અહીંના ઇકોનોમીને વધારે વાઇબ્રેટ કરી શકીએ. અને જેમ લોકો અત્યારે વધુને વધુ પ્રકૃતિ તરફ વળતા જાય છે, એમ આ દરિયા કિનારો એ Navsari તેમજ આજુબાજુના તમામ ડિસ્ટ્રિક્ટના લોકોને એક ખૂબ જ સારી એક ટુરિઝમ માટેનો પ્લેસ પ્રોવાઈડ કરી શકે.
દાંડી ખૂબ જ ઐતિહાસિક સ્થાન ધરાવડાવે છે. આપણા ઇતિહાસની અંદર નમક સત્યાગ્રહ તરીકે ગાંધીજીની દરેક ચોપડીઓમાંથી લઈને દરેક ઇતિહાસની અંદર જોડાયેલું દાંડી, જે નમક સત્યાગ્રહ માટે ખૂબ જ ફેમસ છે. આજે હું ઉત્તરાયણના દિવસે અહીં પતંગ ચગાવવા માટે આવ્યો હતો અને જોયું તો ભારે જનમેદની હતી અહીંયા અને હજારોની સંખ્યામાં માણસો ઉમટી પડ્યા હતા. આમ તો અહીં સાફ સફાઈની દ્રષ્ટિએ કે બધી બીજી બધી ફેસિલિટીઓને જોતાં એમ થાય છે કે ઘણી ફેસિલિટીઓ છે, પણ જે રીતે એનું નામ આખા ઇન્ડિયાની અંદર ઇતિહાસની અંદર જાણીતું છે કે ભાઈ નમક સત્યાગ્રહના હિસાબે દાંડી આખા ઇન્ડિયા જાણે છે, તો એના માટે થઈને સરકારશ્રીએ હજુ આને વ્યવસ્થિત કરીને, ડેવલપમેન્ટ કરીને, એને હજુ એક હાઇલાઇટ કરીને ગુજરાત ટુરિઝમની અંદર પણ ઇન્ક્લુડ કરવું જોઈએ.
બીચ બહુ સરસ છે, પણ હજી વધુ ડેવલપ થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અહીંયા ઘણા બધા ઉત્તરાયણ નિમિત્તે સહેલાણી આવ્યા છે, પતંગ બહુ સારી ચગાવે છે અને હજી સ્વચ્છ અને સુંદર બને એવી અમે આશા રાખીએ છીએ. અહીંયા ટોયલેટ બાથરૂમ સ્વચ્છતા બહુ સારી છે, પણ હજી સ્વચ્છતા બને એવી આશા છે અમને. અને બહુ સહેલાણી વધે, સ્વચ્છ બનશે એમ વધુ સહેલાણી વધશે.
Bureau report, N T C News, Navsari.